નર્મદાનું પાણી આપો, ખેડૂતોને આપો, નર્મદાનું પાણી આપો.
dabhoi વિધાનસભાના મેગાકોઈ, સલાડ, ડાંગીકુવા, કંકોઈ, સમસપુરા વગેરે વિસ્તારોમાં પસાર થતી નર્મદા માઇનર કેનલમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેના કારણે નહેરની પાણી વહન કરવાની ક્ષમતા લગભગ સમાપ્ત થઈ ગઈ. ચોમાસું સમાપ્ત થઈ ગયું હોવા છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ પાસે કેનાલની સફાઈ માટે ઉપલબ્ધ સમય હોવા છતાં પણ કોઈપણ પ્રકારની સફાઈ કામગીરી જોવા મળી રહી નથી. આ ગંભીર બેદરકારીના કારણે છેવાડાના ખેડૂતોને શિયાળુ પાક માટે સિંચાઈના પાણીથી વંચિત રહેવાનો ભય સતાવી રહ્યો, જેને લઈને ખેડૂતોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. કેનાલમાં ઉગી નીકળેલા ગાઢ ઝાડી ઝાંખરાના કારણે આગળથી આવતું પાણી આગળ વધી શકતું નથી. આ ઝાડીઓ પાણીના પ્રવાહને રોકી રાખે છે, જેના પરિણામે છેવાડાના વિસ્તારોમાં જ્યાં પાણી પહોંચવું જોઈએ ત્યાં પહોંચી રહ્યું નથી. તેમ નર્મદા નિગમના અધિકારીઓ સામે ખેડૂતોની રજૂઆત. હાલ તો નહેરની સફાઈ અત્યારે નહીં થાય તો શિયાળુ પાક લેવા ભારે મુશ્કેલી પડશે. જ્યારે કે શિયાળુ ખેતી પણ પાણીની જરૂરિયાત ઊભી થઈ ત્યારે આ ઝાડીઓ પાણીના આગળ વધતા દેશે નહીં અને અમારો પાક નિષ્ફળ જશે, તેમ ખેડૂતોએ નર્મદા નિગમના અધિકારીઓને કામકાજ કરી પદ્ધતિ ઉપર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમના મતે સામાન્ય રીતે કેનાલની નિયમિત સફાઈ થતી નથી. જો કોઈ મંત્રી કે અગ્રણી નેતાનો પ્રવાસ કાર્યક્રમ હોય તો માત્ર પ્રવાસના માર્ગને આગળ પાછળથી ન જેવા ભાગની જ વોશિંગ સફાઈ કરી દેવામાં આવે છે, જેના કારણે તેમને ભારે નુકસાન થઈ રહ્યું છે. હવે તેમને આશા છે કે શિયાળુ પાક સારી રીતે લઈ શકાય, પરંતુ નર્મદા નિગમની નિષ્ક્રિયતાના તેમના પ્રયાસો પણ પાણી ફેરવી શકે તેમ છે. dabhoi વિધાનસભા વિસ્તારના ખેડૂતોએ નર્મદા નિગમને લાગતા વળગતા અધિકારીઓને સરકારને અપીલ કરી ખેડૂતોની મુશ્કેલીઓને સમજીને તાત્કાલિક ધોરણે આ માઇનોર કેનાલની સંપૂર્ણ સાફ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી, જેથી સમયસર છેવાડાના ખેતરો સુધી પૂરતું પાણી પહોંચી શકે અને આગામી પાકનું ઉત્પાદન સુનિશ્ચિત થઈ શકે. ત્યારે નર્મદા નિગમના અધિકારી સીએ રાઠવાએ વહેલી તકે પાણી પહોંચાડવા ખેડૂતોને હૈયાધારણા આપી હતી.
આજે અમે dabhoi સ્થિત સરદાર સરોવર જે ઓફિસ છે નર્મદાની, ત્યાં આવ્યા છે. અમે બધા ખેડૂતો છીએ અને અમારા ગામોની વાત કરીએ તો સલાડ, મેઘાકોઈ, સમસપુરા, ડાંગીકુવા બધા ગામોમાં કેનલનું પાણી પહોંચતું નથી. અત્યાર સુધી હમણાં પહોંચ્યું જ નથી. જે આજે પંદર દિવસથી રજૂઆત કરીએ છીએ કે નિધિ મેડમને અને સીએમ રાઠવા સાહેબને કે ભાઈ પાણી પહોંચાડો. સાહેબ કહે છે પાણી આવશે આવશે. આજે અમે બધા સામૂહિક બધા મળીને પચાસ સાઠ લોકો અમે ભેગા થઈને આવ્યા છે રજૂઆત કરવા સાહેબને. તો સાહેબે એવું કીધું છે કે અમે સ્થળ નિરીક્ષણ કરીશું અને પાણી તમને પહોંચાડીશું, અને એમને ખાતરી આપી છે સીએમ રાઠવા સાહેબે. પરંતુ કેનલની સાફની વાત પણ કરીએ તો સાહેબે એવું કીધું છે કે અમારા ગાંધીનગરથી વર્ક ઓર્ડર અમને મોડો, કામનો ઓર્ડર મોડો મળ્યો છે, પરમિશન મોડી મળી છે. તો કેટલી મોડી? ખેડૂતો જ્યારે બધા પાક જ્યારે ઉગીને અત્યારે ઘઉંનો પણ સમય ગયો, એટલે ઘઉં નહીં થાય પછી ત્યારે શું વાવેતર કરીશું? મોડું પાણી આપવું છે ને પછી મોડા પર વહેલું પાણી લઈ લેવું છે. તો અમારી રજૂઆત છે કે અમને પાણી વહેલું મળે અને મોડા સુધી મળે, અને સાથે જો અને અત્યારે પણ પાણી વહેલું નહીં મળે, અત્યારે દસ દિવસ વાત કરી છે, તો નહીં મળે અમને બે ચાર દિવસની પાણી, તો અમે આને ઉગ્ર રજૂઆત કરીશું અમે.
અમે સલાડ સલાડ આ પોર માઇનર જે કેનલ છે અમારી, એની રજૂઆત કરવા માટે આવ્યા, જેમાં સલાડ, મેઘાકોઈ, ડાંગીકુવા, કનકોઈ, સમસપુરાને લાગતા ગામો છે, એમાં નર્મદાનું કેનલનું પાણી આવે છે. હવે અમે આગળ જે સાહેબોને રજૂઆત કરી હતી વારંવાર ફોન પર ને રૂબરૂ, તો એ લોકો એવું કહે છે કે વર્ક ઓર્ડર અમારે ગાંધીનગરથી હજુ સાફ સફાઈનો લેટ પહોંચ્યો છે, એટલે સાફ સફાઈ થયા પછી પાણી આવશે. હવે એ થયા પછી પણ કે પંદર દિવસમાં આવશે, અઠવાડિયામાં આવશે, નહોતું આવતું. એટલે અમે સરદાર સરોવર નર્મદા નિગમની હેડ ઓફિસ dabhoi છે, ત્યાં સીએચ રાઠવા સાહેબને મળવા આવ્યા અને રૂબરૂ રજૂઆત કરી, તો એમને એવું કીધું કે સ્થળ ચકાસણી કરી અને હું આગળનો નિર્ણય લઈશ અને તમને પાણી પહોંચે એવી વ્યવસ્થા હું કરીશ, અને સાફ સફાઈ કરવાનું બાકી છે એ કેટલું બાકી છે એ પણ અમે જોઈ લઈશું, અને અમને આશ્વાસન આપ્યું છે કે અમે આગળ પાણી વહેલી તકે તમને પહોંચાડીશું એમ.